હે એલી, હું તને શું કહું છું,
હા બોલ ને. કેને
તને મારે ડાસુ જોઈને કાંઈ આમ વિચિત્ર લાગે છે, કાંઈ ચોઈટું છે મારા મોઢામાં?
સાચું કહું ખોટું કહું?
ખોટું જ કે ને ભાઈ, હાસું ન કે, ખોટું લાગશે નકર મને.
તો ખોટું કહું ને તો તું બહુ અસલ હો, તારા આમ કાંઈ વાંધો જ નથી, પગથી માથા લાગે.
ખોટું? આવું કેવું તારું ખોટું?
તો સાચું કહું, તારા આગલો દાંત ભાંગલો છે ને.
હા, મજા આવી તને? તે તારામાં કાંઈ કાઢ લેવા નથી ભૂંડી.
મેં તને પૂછ્યું
અરે જી હોય, હું એમ કહું છું કે આપણે પાછી બે વાંઢિયું ને વાંઢિયું રી. મારો અવારમાં કુંભના મેળામાં ફરવા ગયો તો ન્યા ન્યા ખોવાઈ ગયો.
તાઈ બેન મારા કરમ ફૂટલા, એકવાર માંડ માંડ થયું તું, એમાંય મારો ભાઈ વર બીજીને લઈને ન્યા જઈને એક છોકરાને બાપ થઈ ગયો.
અરે ર ર, પાછી બે વાંઢિયું થઈ ગયું. હું શું કહું છું,
કેને હું કહેશ?
હું એક છોકરો હારો ગોતી લઉં.
એટલે તારું એકલું જ તે વિચાર્યું, તને મારું કાંઈ ઓલું ન થયું.
હા પણ તુંય ગોતી લે, તને કોણ ના પાડે હે?
ગાંડી આપણે બે આમ તું આમ કેટલા આમ ક્લોઝ ક્લોઝ ને, હા આપણે બે આમ એટલા ઓલા ફ્રેન્ડ હી, તને મારો વિચાર ન આવે તારો એકલો.
હા હા હા, ચોટેલા ફ્રેન્ડ. હા હા, તારોય થઈ જાય. હાલ ને ભાઈ આગળ જાય, હારો મુહૂર્તિયો હારો મળશે તો આપણે કોકને ઓલું પરપોઝ કરી દેવું.
એ ગાંડી કઈ હું કઈ વર કઈ હું રોડ ઉપર રખડતા મળે?
મળી જાય ક્યાંક તો, ભગવાનની દયાથી નહીં મળી જાય.
જો અત્યાર લગીન તારા કીધે રસ્તે જ હાલી હો, એટલે જ આ રસ્તે હું, એટલે ધાયડા વગરની થઈશું.
તારા કેવા ઉપર તો હું આ રસ્તે હું રખડતી રઝળતી હું.
તો બરબાદીના રસ્તા ઉપર બે હારે જ છી, કાં તું આગળ હોય ને કાં હું આગળ હોય.
હાલ હવે અત્યારે આગળ પાછળ તો હાલી, કાંઈક તો થાહે આગળ. હાલ
હાલ કંઈક કરી બીજું શું હોય. બધાય રસ્તે તો આપણે હારે જ હતી, બધાય એટલે બધાય. હવે તો વાંઢાના રસ્તે બે વાંઢિયું હારે હાલ્યું જઈશે. હાલ
હવે આપણું વાંઢપણનું મેળું નથી ભંગાતું મારી કીતે.
ઓવર એક્ટિંગ કરમાં ને હાલવા માંડ સનમુની ને વર ગોતવાનો છે. હાલ વાંઢી, આમ તું જો કે નજર કરતી રહી છે હો.
હે હા, વાહે જો, વાહે જો.
ઓય ઉસકી બેન કી ઓય
વર્ષા કેવો હે
અરે
મસ્તીનો હેર.
રે હું તું ઊભી રહે, હું આવું.
અહીંયા રે ને, અહીંયા ક્યાં રક પદુડી થાસ ડાયરેક્ટ.
એલી કેવો મસ્તીનો હે.
આમ તો જો આઈફોન હતો એની પાસે. લારો ટપકવા માંડી ને મોઢામાંથી, મને મોઢામાંથી લારો પડી. હા હા, હે બે બે ફોન લઈને રખડે.
બે બે એક તારો ને એક મારો,
એ તારો મારો નહીં, હવે હું તારો ને મારો.
બે ફોન.
આઈફોન મારો ને ઓલો સાદો તારો.
એક કામ કર, આઈફોન એ લઈ જા, ઓલાને તું લઈ જા, જા તું જા, હું જાઉં છું.
રેને આપણે ગામમાં કોકને પૂછી. હાલ
બાકી સંબંધમાં સંડાસ ન કરતી હો.
સંડાસ નહીં કરવું, હાલ ગોખરામાં કરીશ, એમાં નહીં કરું.
હાલ
હાલ
હાલ.
આ હા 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 હા, હું સીન છે પણ હો પણ. લે, ઓલી છોકરી છોકરાને પાછળ પડ્યું લાગે છે. લે, એ થોડો એના કામમાં આવતો હોય, ખોટી ની છે. આમ તો જો કોણ છો? હું?
ઓખરો હો મને, ઓખરો હો.
એ ઓખલાની હગીની તું બોલ ને, તું કેવા હું માંગે?
અરે હું તમને ઓખરું હું.
હે
હા, તમે ગામના હો.
એલી ગામની જોઈ કે પર ગામની ન હોય તો જ અહીંયા બેઠી બેઠી તું વિડિયા જોતી હોય.
એવું?
અરે એમ નથી કહેતી, ઈ એમ કહે કે અમે તમને ઓળખી છીએ.
હા,
હું તો ઓલો વિડિયો જોઉં છું, કેવો મસ્તનો છે.
એવું છે.
હા,
હા, હું એમ કહેતી હતી કે અહીંયા ગામમાં તમારો એક જુવાનિયો છે, ખબર, ચશ્મા બસમા અને આઈફોન છે એની પાસે.
અને ધોળા કલરનો શર્ટ પહેર્યો હતો ને કાળા કલરનું પાટલું પહેર્યું હતું ને હવે અસલ છે એને આમ ગોપાલ ભરવાડ ગોળના વાળ રાખે છે.
એલી અમારા ગામમાં બધા જુવાનિયા જ છે, તું કી જુવાનિયાની વાત કરસ ને એ મને ખબર નથી.
પણ એને તમે ઓખરો હો?
એ હરખું તો બોલ, ઓળખે એમ કહેવાય.
હા, તમે એને ઓખડો હો?
એ ઓળખવાની હગીની જુવાનિયાને તો મેં ક્યાંક જોયો, ક્યાંક મારા ઘરવાળાની વાત નથી કરતી ને, મારા ઘરવાળા હેન્ડસમ લાગે છે.
અરે
એલી ભણેલો છે, પાછું આપણું મંડાઈ જશે, પાછી વાંઢિયું રહેશું.
તું આની વાત ક્યાં માંડે?
માંડેસ માનસ. હા,
માને તારા ભેગી રહીને મારી જીભ.
એટલે તમે આવા ધોરા દે તમે છોકરાને ગોતવા નીકળ્યું છો.
અરે એમાં એવું છે કે અમે બે છે ને વાંઢિયું છીએ. અમાર માર ઘરવાળો છે ને કુંભના મેળામાં ફરવા ગયો તો ને તો એ ખોવાઈ ગયો.
એ તમે વાંઢ્યું હોય ને તો તમે નીકળો, ગામમાં તો ટકત્યું જ નહીં. વાંઢ્યું ને મારો ઘરવાળો પરવાળો લઈને હાલતો થઈ જઈશ.
હાશ, વરસ થઈ ગયા 20 લગ્નના અને આ ઘરવાળી થઈ ગઈ છે. હવે ઉંમરમાં થોડીક વધારે, તો હવે મને એવું ઈચ્છા છે કે કોઈક સારી એવી છોકરી જડી જાય ને તો ફરી પાછા લગ્ન કરી લઉં. પણ એવી છોકરી આ દુનિયામાં કોણ જડે ને એ મને જડી તો મારા ભાગ્ય ખુલી જાય હો. પણ હાલું આમ હાલતો થાવ થોડોક.
એ ભાઈ, તમે અહીંયા ગામમાં ઓલો જુવાનિયો જોયો, વ્હાઈટ શર્ટ વાળો અને બ્લેક કલરનો પેન્ટ પહેર્યો છે?
અને બે બે ફોન રાખે છે, એક આઈફોન છે ને આમ વાળ રાખે છે ને અસલ અસલ છે.
તોય તમારે ક્યાંય ગોતવા જવાની જરૂર નથી, એ જુવાની હું જ છું.
એટલે
એ મોઢું જોયું છે ભાઈ, મોઢું જોયું છે,
એ ભાઈ, તમે જુવાન નો કેવા હવે, તમે ગઈઢા થઈ ગયા કેવાય, ગઈઢો લાગો હો.
ખૈડું પાન થઈ ગયા.
એટલે આ મોઢાને ને કાંઈ લેવા દેવા ન હોય, કાંઈ નહીં.
આ ઘયડું પડવા માંડી મોઢા ઉપર ને પાછું કે હું જુવાન છો. બોલ,
એ તો હું થઈ જાય ઘડ્યું આમ ઉખાડી નાખીશ.
એ તમારી દીકરીઓ જેવડીઓ લાગી ઈ તો જોવો.
ગઈઢિયું ઠૂઠ છો,
ધોરા આવી ગયા માથા ઉપર, શરમ કરો.
દીકરીઓની ક્યાં કથા કરો છો? ગઈઢિયું ઠૂઠ જોવો, મારા કરતા મોટિયું એવું દેખાવ હો.
એ અમે ભલે ગમે એવી હોય, અમારે ક્યાં તમારે ઘર માંડવું છે?
હા,
હા તો માંડી લ્યો
માંડી એ બોલવામાં ધ્યાન રાખજો હો, નકર એક નાખીને વા નાખી દે હેઠે બાવરિયામાં.
આજે તમે અમને ઓળખતા નથી હો.
હેઠે.
અરે હેઠે કાંટામાં.
ઓલી થોરની વાડમાં નાખ દે. વાહ,
હા,
હવે તો તમે શું લેવા બે નીકળ્યું છો? મારી અણી કાઢવા નીકળ્યું છો? હું તો એક ગોતવા નીકળ્યો છોકરીઓને અને તમે જ જડ્યું મને.
છોકરી કોઈ તો આ ઉંમરે શરમ આવી જોઈ તમને.
હા,
એ એલી અહીંથી હાલ ગયો કા નીકળ, આ તાર ડોહો છોકરીઓ ગોતવા નીકળ્યો હે ને આપણામાં લારું ન પાડે. હાલ
આ ઓલી બાઈન વર નહીં હોય ને, ઓલી કહેતી હતી આપણને.
એ હા ઓલી ડોહી એક તો એ હાહરીની ગાયરું ખાધી, એનો જ ઘરવાળો ન હોય.
મને એવું જ લાગે છે કે મારો ઘરવાળો કુંવારીને વાંઢીને જોવે ને એટલે પકડી લે છે.
હા તો હાલ અહીંથી નીકળવાનું કર.
હું કયો હો?
છોકરાવાળા આવી ગયા. કાંઈ નહીં, અમે જઈ. આવજો, રામ રામ, જય માતાજી.
તે ભાગી હોતા ને જાવ છો? હા, મારી હરી તેમાં બે જઈડી હતી ને આને મારું સપનું ન પૂરું કર્યું. પણ સપનું તો ક્યાંક પૂરું કરવું જ છે, ક્યાંક છોકરી ગોતું ગોતું ને ગોતું અને એ જુવાન ફટાકડી.
એ તું આગો જા, હું અકાલું.
એટલે ભાઈ હું હકાલું, એટલે પણ ગાડી મારી તો હું જ હકાલું ને.
લકાય લે વાહે.
કેવું કેવું હઉ હઉ હઉ. એટલે ભાઈ તું બ્રેકમાં તારી તો.
એટલે આ શું કરે?
અમે બે.
એ ભાઈ, આ શું કરો હો તમે?
એ બેન, તમે અહીંયા શું કરો?
અરે અમે તમને એક કામ હતું ને એટલે પૂછવા આવ્યા હતા.
એટલે ભાઈ મારે વાત કરવી છે.
પેલા મૂકી દો ને ભાઈ, હરખી વાત કરી લ્યો ને અમારી યારે.
બે વાત કરી, એક આ બાજુ આવી.
એ એટલે તું ક્યાંક વાહે ગાવ રાખી દેતો નહીં ક્યાંક.
સાંભળો, એક આ બાજુ આવી જાય ને એક આ બાજુ આવીને પછી નિરાંત વાત કર.
આમ જ છે અમે. એ પણ ન્યા ક્યાં જાસ કહી દે એટલે સીધું ન્યા ઘરે જવાનું.
હે જો, અમે એમ કહીશી કે હે ને અમને તમને લાગ્યું કે તમે જુવાન છો એટલે તમે એનો હોદ્દો ઓળખ
ઈ તો અમે સહી જ, ઈ તો અમને તારીફ કરો માં ઘણા આવે અમને
અમે પેદાઈશી જુવાની થઈ. હા
પેદાઈશ.
કીધું
હા, પેદાશ. મારી માએ કીધું તું બેટા તું જુવાન થઈ ને એટલે તું જુવાન થઈ.
જુવાન થાય એટલે.
એ આપણે કોઈ ગાંડા નથી પૂછ્યું ને હું કરીશ?
એ ભાઈ, ઈ જી હોય ઈ, હું તમને એક વાત પૂછવા આવી કે તમે બે જુવાન હોય એટલે મને એવું લાગ્યું કે તમને એની ખબર હશે
એ કોણ
કોને?
કોને કોની
ઈવડાઈની. ઈ
ઈ કોને?
કોની આ ઈ ઈ અરે રે ઈ વાળો બાવો થઈ ગયો ઈ.
ઈ
એ
અરે ઈ નહીં, ઓલા આમ વાળ રાખે, બે ફોન છે, ધોરો ધોરો શર્ટ,
તો
ડ્રેસ નહીં, એ ભાઈ બોલતી નહીં, આ ડ્રેસ બોલે બોલ.
પણ આમ વાર તો છપરીયું રાખે.
હા,
ઈ છપરી નથી, ઈ તો
તઈ
તો બકરી હે.
હિરોઈન જેવો લાગે છે,
હિરોઈન અસ બાઈ છે
હિરોઈન નહીં.
હીરો જેવો લાગે, સોરી.
હીરો. હા
જો એના વાળ હે ને આમ આમ ફેલાયેલા હે, આવો ધોરો શર્ટ પહેર્યો.
આમ બકરી જેવો એમ ને ટૂંકમાં.
એ હાંભરો ને, એ ભાઈ બકરી જેવો નથી, એન પાસે હીરો ટૂંકો પડે.
તો શેનો હીરો?
હીરો ટૂંકો પડે.
ચાંદી નો કે હોના નો કે?
સલમાન ખાન નથી ને ક્યાંક આવ્યો? એટલે સલમાન ખાન આવ્યો, હાલ આપણે ફોટા પાડવા જઈએ. ક્યાં આપણે
એ ભાઈ, એ વાત સાંભળો અને અક્કલ મેઠા વેડા શું કરો?
તો
પછી એને જો બેગી કલરનું પેન્ટ પહેર્યું હે, બેગી કલરનું,
મેગી મેગી
ભેગી કલર.
ઓલા કાળા કલરનું.
આ કાળા.
અને એની પાસે હે ને 3 કેમેરા વાળો ફોન હે, આઈફોન. મને એ છોકરો બતાવો, તમારા ગામમાં જ રહે, મેં સવાર
ઓહે,
લાવો ને અમારી જોતો ત્રણ કેમેરા વાળો
જોયો તો.
એટલે આપણા ગામમાં એટલા પૈસા વાળા આવી ગયા કઈ થી ને?
જો ને.
અમે બે વાંઢિયું છી, અમારા બેના લગ્ન થઈ ગયા તા અને પછી નો થયા.
એ લગ્ન થઈ ગયા તા ને સમજાય શું બોલે, ગાંડીઓ નથી ને?
બરોબર કર્યું,
અને એમાં એવું છે કે અમે પરણેલી વાંઢિયું છી.
બરોબર છે.
એ આનો ઘરવાળો કુંભના મેળામાં ખોવાઈ ગયો અને મારો ઘરવાળો બીજા જઈને એક છોકરાનો બાપ થઈ ગયો.
જો હે ને હું હે ને મારા ઘરવાળાને મેં ગુમના મેળા મોકલ્યો તો એ આખો આવી ગયો.
બેન કેટલા રાજી થઈ ગયો તો ખરી. વાહ બેન વાહ,
તું શેનો રોસો?
પણ હું તો દાંત કાઢું, મારી સ્ટાઇલ છે.
બરોબર છે.
હા તો એટલે એવું છે કે મારે ઈ છોકરો ગમે, મારે એની હારે લગ્ન કરવા. ભાઈ તમે ગોતી દ્યો ને એને.
મને ગમે છે.
આપા વાત તમારી સાચી, આ બધી વાત માનું, પણ દાંત કાઢતા કાઢતા શું કામ બોલો? આવી વાત તો રોઈન કહેવાય ને તમારે.
બિચારો મરી ગયો ને, શાંતિ
હા, મરી ગયો ને આત્મા
મરી નથી ગયો, જીવતો તો ઈ ફોન લઈને કોકે વાત કરતો તો મને એક નજરમાં ગમી ગયો હે, ઈ મારા અંદર ઉતરી ગયો હે.
હશે હો, પણ
મને લાગે આ ગાંડા બાંડા વાત કરે. હાલ હાલ, આવા લુખા વાયરા આપણે ક્યાં ભટકી ગયા?
અરે પણ મને કહેતા તો જાઓ.
અરે તમે અમને ગોતતા હોત ને તો અટાણે લગ્ન કરી લેત, પણ હવે તમારા ભાગમાં નથી.
અરે એડ્રેસ તો દેતા જાઓ.
આ ગામના બધાય કેવા છે બોલ. એ ઓલી કે મારો ભાઈડો આવો, ઓલી ઓલો ઓલો ગઈઢો બુઢો કે મારી હારે પૈણી જાવ. આ બે લહોરી એવા.
આ ગામમાં મને લાગે છે બધાય નંગ જ છે. આપણે મને લાગે છે વાંઢિયું ને વાંઢિયું રહેવું, આપણું ક્યાંય મેળ જ નહીં આવે. હાલ હાલ, હજી આગળ ક્યાંક ગોત્યું થાય, ક્યાંક તો મળશે ને જોવાની. અરે જરૂર હતી મારે, મળી ગયો મારો સપનાનો રાજકુમાર, મળી ગયો.
અને તો ત્રણ દીથી ગોતી હતી, આપણે મળી ગયો, મળી ગયો.
હું એમ કહું છું, હું વાંઢી છું, મારી હારે લગ્ન કરવા હે ને.
એ હું એમ કહું છું કે હું વાંઢી, મારી હારે લગ્ન એના કરતા જો રૂપાળી
તો હું એના કરતા દેખાવડી છું.
એના કરતા આપણા બેને જોડી થઈશ. જો જો.
અરે ઈ મારા કરતા થોડીક ઢીસકી છે.
અમારી જોડી થઈ છે.
પણ એ બટકીનું શું કામ છે? હું તો હાઈડમાં હારી લાગુ.
પણ તું આમ મોટી લાગે છે થોડીક ઉંમરમાં.
અને હું નેપાલી જેવી લાગુ છું.
એ જા, આગળથી દાંતે થઈ ગયો ઓલો.
ભલે થઈ ગયો, એ તો ઈ કરવી દે કા. અરે કંઈક બોલો તો ખરી.
એ વર્ષા, આ તો ડોહો કઈ બોલતો તો હે
રે તો ખરી, બોલો તો ખરી, કંઈક તો બોલો. તમને કોણ ગમે છે, હું કે આ?
કેવો અવાજ? કેવો અવાજ? મસ્ત એનો. હે, એમ કરો તમે બે એને લઈ
મારા તો બલૂન ઉડી ગયા.
બલૂન ઉડવાની હતી, પેલા તારે પૂછવું જોઈએ.
જા જા, કર લે, જા કર લે.
હા, જા. હાલે હાલે, લઈ જા, લઈ જા, લઈ જા, તું લઈ જા.
શું પણ
નેપાળી,
હું તો એમ કહું છું, મને આય ગમે છે. મૂંગો તો મૂંગો, મારે તો હાલશે.
નેપાળી વાળી, જા જા, પેલી જા.
જા. અરે આ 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 આ.
આટલા હદે તો વાંઢાપણું તારું વહી જાય ની મને નહોતી ખબર કે
એ
આયા ઉ ઉ.
ચૂપ ચૂપ. તારો બાપ એને ઘરે બે બાયડિયું છે.
આયા બાય આયા ઉ ઉ ઉ.
ઓય ઓ. એ એને બે બાયડિયું તને કીધું ને મેં.
આ આ આ આ આ ઉ ઉ ઉ.
સાચી વાત હે?
હું
આ બે મળેલ્યું હે.
આ
એ મળેલીની હગી નહીં.
આ તો અમે મને જોઈ નથી હકતી.
આ બાબા
એ હું તારી સાચી મિત્ર હું એટલે તને કહું છું કે એટલી હદે વાંઢાપણામાં જામા અને મૂંગા આયરે ઘરમાં.
મારે નથી જોતી તારી મિત્રતા. તું કઈ આખી જિંદગી મને પાલવીશ, ઈ મને પાલવશે.
ઉ ઉ ઉ.
એ તો હા ભાઈ, જ આપણા બેની દોસ્તી પૂરી.
ઉડ ઉડ ઉડ. પૂરી પૂરી પૂરી.
તું આ મૂંગાના ઘરમાં બેસી જા, જા.
આ બાબા ઉ ઉ.
બેહી જ જાઓ. હા, ઉડ ઉડ.
એટલે હું તને કહું ને, મેં તો કીધું આ બે કૂતરિયું ક્યાંથી ને આવ્યું કૂતરાની વાહે.
વાંધો નહીં, હું તો તોય ત્રીજી તો ત્રીજી, એની હારે લગ્ન તો હું જ કરીશ.
હે
આ આ બાબા આ આ ઉ.
હા, હાલો હવે ઉડો, ઉડ ઉડ.
હાલી ગયું તારું હો.
આ ઉ.
હા,
હે હટ હટ હટ.
અને એની પાસે આમ જો બે બે ફોન છે. હવે હું શું કહું છું, આપણે બે લગ્ન કરી લઈ.
આ આ
ઓલી બેન છૂટું છેડું કરી દેવો ને, ઉ ઉ.
ઉ ઉ ઉ.
પછી આપણે બે ઉ ઉ કરશું. ઉ ઉ ઉ.